ઓમ નમઃ શિવાય મિત્રો, તમારા બધાનું મારી ચેનલ પર સ્વાગત છે. આજે આપણે જાણીશું ભગવાન શિવના ઘર કૈલાશ પર્વત વિશે. આજ સુધી કોઈ કૈલાશ પર્વત ચડી શક્યું નથી, તો તેની પાછળના જે રહસ્ય છે તે વિશે આપણે વાત કરીશું. હિન્દુ શાસ્ત્રોમાં ભગવાન શિવને કૈલાસ પર્વતનો સ્વામી માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે મહાદેવ તેમના સમગ્ર પરિવાર અને અન્ય તમામ દેવતાઓ સાથે કૈલાશમાં રહે છે. હકીકતમાં પૌરાણિક કથાઓમાં આવી ઘણી ઘટનાઓ કહેવામાં આવી છે, જેમાં ઘણી વખત રાક્ષસો અને નકારાત્મક શક્તિઓએ કૈલાશ પર્વત પર ચડાઈ કરી અને ભગવાન શિવ પાસેથી તેને છીનવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તેમનો ઈરાદો ક્યારેય પૂરો થઈ શક્યો નહીં. આજે પણ આ વાત એટલી જ સાચી છે જેટલી પૌરાણિક સમયમાં હતી. વિશ્વભરના ક્લાઇમ્બર્સે માઉન્ટ એવરેસ્ટ પર વિજય મેળવ્યો હોવા છતાં આજ દિન સુધી કોઈ પણ કૈલાશ પર્વત પર ચડી શક્યું નથી. છેવટે આવું કેમ છે? તેની પાછળ શું રહસ્ય છે? તો ચાલો તમને કૈલાશ પર્વતના રહસ્ય વિશે જણાવીએ. કૈલાશ પર્વત પર આજ દિન સુધી કોઈ ચડી શક્યું નથી. હિન્દુ ધર્મમાં કૈલાશ પર્વતનું ખૂબ મહત્વ છે, કારણ કે તે ભગવાન શિવનું નિવાસસ્થાન માનવામાં આવે છે. પરંતુ વિચારવા જેવી બાબત એ છે કે અત્યાર સુધી 7000થી વધુ લોકોએ વિશ્વનું સૌથી ઊંચું શિખર માઉન્ટ એવરેસ્ટ જીતી લીધું છે, જેની ઊંચાઈ 8848 મીટર છે, પરંતુ આજ સુધી કોઈએ કૈલાશ પર્વત પર ચડ્યું નથી, જ્યારે તેની ઊંચાઈ એવરેસ્ટથી લગભગ 2000 મીટર ઓછી, એટલે કે માત્ર 6638 મીટર જ છે. તે અત્યાર સુધી બધા માટે રહસ્ય રહ્યું છે. કૈલાશ પર્વત વિશે ઘણી વખત આવી વાતો સાંભળવા મળે છે. ઘણા પર્વતારોહકોએ તેને ચડવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ આ પર્વત પર રહેવું અશક્ય હતું, કારણ કે શરીરના વાળ અને નખ ત્યાં ઝડપથી વધવા માંડે છે. આ સિવાય કૈલાસ પર્વત પણ ખૂબ જ કિરણોત્સર્ગી છે. કૈલાસ પર્વત પર વ્યક્તિ દિશાહીન બની જાય છે. એટલે કે કૈલાશ પર્વત પર ક્યારેય ચડી શકવા માટે સક્ષમ ન હોવા પાછળ ઘણી વાર્તાઓ પ્રચલિત છે. કેટલાક લોકો માને છે કે ભગવાન શિવ કૈલાસ પર્વત પર તેમના પરિવાર સાથે રહે છે, તેથી જ કોઈ જીવિત વ્યક્તિ ત્યાં પહોંચી શકતો નથી.
મૃત્યુ પછી અથવા તો જેણે ક્યારેય કોઈ પાપ કર્યું નથી, માત્ર તે જ કૈલાશ પર વિજય મેળવી શકે છે. એવું પણ માનવામાં આવે છે કે વ્યક્તિ કૈલાશ પર્વત પર થોડી ઊંચાઈએ ચડતા જ દિશાહીન બની જાય છે, એટલે કે તે કઈ દિશામાં જવું તેમની તેને ખબર નથી રહેતી. દિશા વિના ચડવું એટલે કે મૃત્યુ પર મહેફિલ કરવી. તેથી આજ સુધી કોઈ માનવી કૈલાશ પર્વત પર ચડી શક્યો નથી. પછી આવે છે કૈલાશ પર્વતને શિવ પિરામિડ તરીકે પણ ઓળખવામાં આવે છે. વર્ષ 1999માં રશિયન વૈજ્ઞાનિકોની એક ટીમ એક મહિના સુધી કૈલાસ પર્વત નીચે રહી અને તેના કદનું સંશોધન કર્યું. વૈજ્ઞાનિકોએ કહ્યું કે આ પર્વતનું ત્રિકોણાકાર આકારનું શિખર કુદરતી નથી, પરંતુ તે એક પિરામિડ છે જે બરફથી ઢંકાયેલું છે. આ જ કારણ છે કે કૈલાશ પર્વતને શિવ પિરામિડ તરીકે પણ ઓળખવામાં આવે છે. જે પણ આ પર્વત પર ચડવા નીકળ્યા હતા તે કાં તો માર્યા ગયા અથવા તો ચડ્યા વગર જ પાછા ફર્યા હતા. શરીરના વાળ અને નખ ઝડપથી વધવા લાગે છે. તેની પાછળ છે કે ચીની સરકારના ઈશારે કેટલાક પર્વતારોહકોની ટીમે કૈલાશ પર ચડવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તેને પણ સફળતા ન મળી અને તેને આખા વિશ્વના વિરોધનો અલગથી સામનો કરવો પડ્યો હતો. હારમાં ચીની સરકારે તેને ચડતા અટકાવવું પડ્યું હતું. કહેવાય છે કે જે પણ આ પર્વત પર ચડવાનો પ્રયત્ન કરે છે તે વધુ ચડી શકતો નથી. તેનું હૃદય પરિવર્તન થઈ જાય છે. અહીં હવામાં કંઈક અલગ જ છે. શરીરના વાળ અને નખ 2 દિવસમાં જ એટલા વધી જાય છે જેટલા 2 અઠવાડિયામાં વધવા જોઈએ. શરીર સુકાવા લાગે છે. વૃદ્ધાવસ્થા ચહેરા પર દેખાય છે. જ્યારે બીજા કોઈએ પણ કૈલાશ પર્વત પર ચડવાનો પ્રયત્ન કર્યો હતો ત્યારે આખી ટીમને તીવ્ર માથાનો દુખાવો થવા લાગ્યો. તેની પાછળની એવી કથા છે કે માત્ર ચીન જ નહીં, રશિયા પણ કૈલાશ સમક્ષ ઝૂકી ગયું છે. 2007માં રશિયન પર્વતારોહક શેરગેઈ સિસ્ટિકોવે તેમની ટીમ સાથે કૈલાશ પર્વત પર ચડવાનો પ્રયાસ કર્યો. પોતાનો અનુભવ વર્ણવતા તેમણે કહ્યું કે થોડા અંતર ચડ્યા બાદ તેને અને આખી ટીમને તીવ્ર માથાનો દુખાવો થવા લાગ્યો હતો. પછી તેમના પગે જવાબ આપી દીધો. તેના જડબાના સ્નાયુઓ ખેંચાવા લાગ્યા અને તેની જીભ જામી ગઈ. મોંમાંથી અવાજ આવતો બંધ થઈ ગયો.
ચડતા સમયે મને અહેસાસ થયો કે તે આ પર્વત પર ચડવા માટે યોગ્ય નથી. તે તરત જ વળી ગયા અને નીચે ઉતરવા લાગ્યા. પછી તેમને રાહત મળી. કૈલાશ પર્વતની ચારે બાજુની પરિક્રમા માટેની માન્યતા એવી છે કે 29,000 ફૂટ ઊંચા હોવા છતાં પણ એવરેસ્ટ પર ચડવું ટેકનિકલી સરળ છે, પરંતુ કૈલાશ પર્વત પર ચડવાનો કોઈ રસ્તો નથી. ચારે બાજુ ઢાળવાળા ખડકો અને બરફના ટુકડાઓથી બનેલા કૈલાશ પર્વત સુધી પહોંચવાનો કોઈ જ રસ્તો નથી. આવા મુશ્કેલ ખડકો પર ચડવામાં સૌથી મોટો આરોહી પણ ઘૂંટણ ટેકવે છે. દર વર્ષે લાખો લોકો કૈલાશ પર્વતની પરિક્રમા કરવા આવે છે. રસ્તામાં તેઓ માનસરોવર તળાવની પણ મુલાકાત લે છે, પરંતુ કૈલાશ પર્વત પર ચડી ન શકવાની બાબત આજ દિન સુધી રહસ્ય જ છે. તો મિત્રો, આ હતા કૈલાશ પર્વતના રહસ્ય. તો શું ખરેખર ભગવાન શિવ કૈલાસ પર્વત પર રહેતા હશે? મિત્રો, મારા આવા જ અવનવા વિડીયો માટે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને નવા વિડીયોના નોટિફિકેશન પણ મળતા રહે. અને જો તમને મારા વિડીયોઝ ગમતા હોય તો જરૂરથી તમારા ફ્રેન્ડ્સ જોડે પણ શેર કરજો. Thank you.